શાંતિકરણ જગ બરણ અને ગણાણ ગડ્યા ભવઘાટ, પણ એથી નમું તન નારાયણી મારી વિશ્વરૂપ વૈરાટ. અરે ઉજળાઈ વાળી સંધુ બાપલ બૂટ બલ્લડ બેચરા, ચોરાડ કુળમાં દેવ ચાપલ કાન સાવજ કર ધર્યા. અરે સુણી સાદ ગાવડ માતના રવિ રાજ પણ થંભી ગયા, અણમોલ હા હા અમતણા માડી દિવસ ક્યાં જાતા રહ્યા. એવી જગદંબા ઈ ભગવતી, અને ઈ ભગવતીને એક જ પ્રાર્થના કરવાની હોય કે હે માં, હે જગદંબા, અમે તો આ કાળા માથાના માનવી છીએ, અમે તો આ સંસાર સાગરના નાનકડા એવા તરવૈયા છીએ, પણ હે માં, હે જગદંબા, હે જોગમાયા, તારવા વાળી તો તું છો. અને એવી જે જગદંબાઓ છે, એક આવડ છે, ઈ આય આવડ એમ કે આવડ તારી આણ, ઓલી લાજાળું લોપે નહીં પણ ભરે નહીં પછી ડગલું ભાણ. ઈ હુરજને ઊભું રહી જવું પડે. જગદંબા આવડની જેદી આણ આપવામાં આવી અને તેદી એક ડગલું હુરજ પણ હાલી નહોતો હક્યો. એવી જગદંબાઓ જે છે, અને એમાંની એક જગદંબા એટલે શિહોરના ડુંગરાવાળી આ શિહોરીમાં. અને શિહોરી માના ઇતિહાસની જ્યારે આપણે વાત કરવી હોય ત્યારે જગદંબા કેવી છે કે નમો આદિ અનાદિ તુહી છો ભવાની, તુહી જોગ માયા તુહી બાક બાની, અરે તુહી ધરણી આકાશ દીવો વસારે, તુહી મોહ માયા અરે તુહી મુશેશુલ ધારી, ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, પતિ ન સતી કરંતી કિલોલે, હે ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ ઈ કરાલમ દીવાની એવી ભગવતી. અને ઈ જગદંબા આ શિહોરી માના સંપૂર્ણ ઇતિહાસની જ્યારે આપણે વાત કરવી હોય ત્યારે જગદંબા શિહોરના ડુંગરા ઉપર એમ કહેવાય છે કે બેઠી છે અને આખી દુનિયા ઉપર મીઠી લીલી અમૃત નજર જેની ફરે છે. એ જગદંબા કોણ છે, કયા પરિવારમાંથી આવે છે અને કેવી રીતે એ ડુંગરા ઉપર એના બિરાજણા થયા છે, એની જો આપણે વાત કરવી હોય તો આ ઘટના લગભગ આજથી 300 વર્ષ જેવી લોકવાયકા મુજબ આપણે જો વાત કરીએ તો આજથી 300 વર્ષ પહેલા એવી કંઈક ઘટના બનેલી કે જે shihor છે એ વખતે સિંહપુર જેનું નામ હતું અને એ સિંહપુરમાં એમ કહેવાય છે કે બ્રાહ્મણોનું રાજ હતું. આખું shihor છે એ બ્રાહ્મણોનું હતું અને એ બ્રાહ્મણોના ઘરે જાની શાખના જે બ્રાહ્મણો છે એ ઘરે આ જગદંબાએ શિહોરીમાં એમ કહેવાય છે કે અવતાર લીધેલો ભાઈ. અને ધીમે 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 સમય જાય છે, જગદંબા છે એ મોટા થાય છે અને એનું સતીત્વ છે એ જ્યારે પ્રગટ થયું ત્યારે લોકો એને માનવા પણ માંડ્યા. 10-12 વર્ષની જગદંબાની ઉંમર છે અને લોકો એને પગે પડે ભાઈ. જગદંબા તરીકે એની ઓળખાણ થઈ કે આ કોઈ સતી છે, કોઈ સામાન્ય નથી. પણ સમય ગયો, અને એક ઘટના એવી બની, આ બ્રાહ્મણોનું રાજ હતું અને બ્રાહ્મણોના રાજ ઉપર એમ કહેવાય છે કે ગાયકવાડી સરકાર એ અંગ્રેજોએ જેદી હુમલો કર્યો હશે અને હુમલો કર્યો અને આ તો shihor નાનું એવું રાજ હતું. અને ઘટના છે એવી બની કે બ્રાહ્મણોએ સામનો કર્યો, યુદ્ધ કર્યું, પણ ગાયકવાડી સરકાર તો બહુ મોટી હતી ભાઈ, એવડી મોટી ફોજ હતી, તોપુના ભડાકા હામા હામા થવા માંડ્યા હશે. રણસિંગા વાગે હુંતા જાગે કાયર બાગે કામ પડે દગદગતી ધરતી ઈ ફોજું ફરતી વિનાશ કરતી ત્રેગ વડે, મર્દોની હાકે ધ્રુજે ધાકે ધૂળું ફાકે તોય લડે, ઈ મેદાને મરવા અવસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે, જી મર્દ કસુંબલ રંગ ચડે. ઈ બ્રાહ્મણો છે પોતપોતાની શમશેરું લઈ અને ઈ મર્દના ફાડિયાઓ છે એમ કહેવાય છે કે એની હામા પડ્યા હશે અને એવું યુદ્ધ જામ્યું. ઈ બાકાજીક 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 હામ હામી બોલવા મંડેલી અને એમાં સમય જાતા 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 બ્રાહ્મણો છે એ ખતમ થયા, થોડાક કદાચ વધ્યા હશે. અને બ્રાહ્મણોના હત્યા કર્યા પછી જે ગાયકવાડી છે એ તો ત્યાંથી નીકળી જાય છે, પણ જે જગદંબા માં શિહોરીમાં છે એ 10-12 વર્ષની એની જે ઉંમર છે અને એને કોઈએ મેણું માર્યું છે, જે સાત શેરી કહેવાય છે, ઈ ચોકમાં ઈ ચોરે એમ કહેવાય છે કે માં જગદંબાને નીકળવું અને કોઈએ મેણું માર્યું, કોઈએ નબળો શબ્દ કાઢ્યો અને એટલું કીધું કે બહુ બધા આને માં માં કરતા હતા ને, એ તો બ્રાહ્મણની દીકરી છે અને એના બ્રાહ્મણો જ કેમ મરાઈ ગયા? આવડી મોટી સતી હોય તો એ બ્રાહ્મણોને કેમ સજીવન ન કરી શકી અને બ્રાહ્મણોને મારવા શું કામ દીધા? એ શબ્દ છે એ જગદંબાને કાને પડ્યો ભાઈ. અને બ્રાહ્મણોને જે લાશું પડી હતી અને એની જનોયુના ઢગલા થઈ ગયા હતા ભાઈ. બ્રાહ્મણોની જનોઈના એટલા બ્રાહ્મણો હતા અને એટલા બ્રાહ્મણો છે એ પોતાના રાજ માટે, પોતાની ધરતી માટે એમ કહેવાય છે કે કપાઈ ગયા હતા, ખતમ થઈ ગયા હતા, બલિદાન આપ્યા હતા. અને એ બ્રાહ્મણોને જનોયુને જ્યારે જોઈ અને એ વખતે જગદંબા છે એ થર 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 ધ્રુજવા માંડી અને એનું એમ કહેવાય છે કે વિકરાળ રૂપ છે એ જગદંબા સિંહોરી એમ કહેવાય છે કે વિકરાળ રૂપ લઈ લીધું અને ત્રાપ તપેલ ત્રાંબા જેવી છે એની આંખ્યું થઈ ગયેલી ભાઈ.
અને ધીમે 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 એ સાત શેરીની જે કહેવાય છે, જે ચોરો કહેવાય છે શિહોરનો, એ શિહોરથી નીકળી અને સામેનો જે ડુંગરો છે, હાલ જ્યાં શિહોરી માતાજીનું મંદિર છે, ત્યાં જઈ અને પોતે એમ કહેવાય છે કે પોતે સતી તો હતા અને હાથમાંથી અગ્નિ પ્રગટી અને પોતે સતી થયા, ત્યાં હમાઈ ગયા. પછી ત્યાં એમ કહેવાય છે કે બ્રાહ્મણોને ખબર હતી કે આ જેવી તેવી જગદંબા નથી. પછી તો એ માં શિહોરીના એમ કહેવાય છે કે ત્યાં મંદિર તો બંધાવ્યું, પણ 375 પગથિયા પણ છે. આજે તમે જાઓ તો મંદિર સુધી, નીચેથી મંદિર સુધી 375 એ પગથિયા છે અને એ જગદંબાનું મંદિર છે અને ત્યાં જગદંબા બિરાજે છે. એના હજારો પરચાઓ છે. માત્ર બ્રાહ્મણ નહીં પણ અઢારે વરણ કાયમને માટે ત્યાં જાય છે અને કાયમને માટે લોકો આવી આવીને એમ કહેતા હોય છે કે અમને નોકરી મળી ગઈ છે, અમને આ પરચો મળ્યો છે, અમને ઓલો પરચો મળ્યો છે. કાયમને માટે ત્યાં પરચાઓ બને છે. એવી આ જગદંબા અઢારે વરણ જેને માને છે, એ સતીત્વ, એ જે સત્ય પ્રગટ થયું, એ જગદંબા સાક્ષાત આજ સિંહોરના ડુંગરા ઉપર બેઠી છે. એટલું નહીં પણ એક શિલા તો એવી છે કે એ જો પડી જાય ને તો નીચે લગભગ હજારક જેટલા ઘરને પાડી અને ખતમ કરી નાખે એવી શિલા એવી રીતે રોકાણેલી છે કે જગદંબાનો એવો ત્યાં પરસો છે શિહોરી માતાજીનો કે લટકતો જે પથ્થર છે એ પથ્થરને આજ દી લગી એ જગદંબાએ પડવા નથી દીધો. અને એમ કહેવાય છે કે સિંહપુર એ પછી તો shihor બન્યું અને એ જગદંબાના પરચાઓ એવા છે કે ગામે ગામથી આજે ત્યાં માણસો કાયમને માટે આવે છે, માનતાઓ માનવા આવે છે. એટલું નહીં પણ આજે 24 કલાક ત્યાં અનક્ષેત્ર શરૂ છે. એ શિહોરમાં જાજો, માં શિહોરીનો 375 પગથિયાનો એ એમ કહેવાય છે કે તમે મંદિરે ચડજો ભાઈ, ડુંગરે ચડજો અને અમીના ઓડકાર આવશે એ પ્રસાદી લેશો તો. અને આજે પણ હજારો માણસ આવે છે, આપ પણ જાજો અને માં શિહોરીના દર્શન કરજો. આવો રૂડો હતો આ જગદંબાનો ઇતિહાસ. અને આપણી YouTube channel I Mogal studio Mundkidhar, લોક સાહિત્યકાર lakhabhai rabari, આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આપણી બીજી નવી ચેનલ છે i mogal studio story, એની લિંક પણ આપણી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એ ચેનલને પણ આપ સબસ્ક્રાઇબ કરજો. એમાં બધા હાસ્યના વિડીયો આવે છે, હાસ્ય વાર્તાઓ આવે છે, સ્ટોરીઓ આવે છે, તો એ ચેનલને પણ આપ સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય જોગમાયા.